નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો સૌથી પહેલા વરસાદને લઈને ગુજરાતમાં 24 તારીખથી 28 તારીખ સુધી કયા જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશે વાત કરીશું. ત્યારબાદ મિત્રો, આજના મુખ્ય સમાચારમાં ખેડૂતોને રાહત આપતો સરકારનો નિર્ણય, તો રેલવેમાં બમ્પર ભરતી, તો અંબાલાલ પટેલની મોટી આગાહી, તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો અને મિત્રો 15 મોટા સમાચાર વિશે. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણે આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે મિત્રો, જેથી કરીને દિવસભરના કામના અને લોક ઉપયોગી સમાચાર તમને આપણે આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. ત્યાર પછી મિત્રો, હવામાન વિભાગ દ્વારા 25મી તારીખે કઈ કઈ જગ્યાએ વરસાદની આગાહી કરવામાં આવી છે તેના વિશે વાત કરીએ તો મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, અમરેલી અને વલસાડ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો ગીર સોમનાથ, ભાવનગર, અમદાવાદ, ખેડા, ગાંધીનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ અને દાહોદમાં છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. તો મિત્રો, સૌપ્રથમ ગુજરાતની હવામાન આગાહી વિશે વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું ફરી એકવાર સક્રિય થઈ ગયું છે અને હવામાન વિભાગે આગામી 5 દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. 24 ઓગસ્ટથી એટલે કે મિત્રો આજથી 29 ઓગસ્ટ સુધી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં મેઘરાજા તોફાની બેટિંગ કરશે, જેના કારણે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. ત્યાર પછી મિત્રો, આજના 15 મોટા સમાચાર વિશે વાત કરીએ તો કપાસની આયાત ડ્યુટી હટાવવાનો નિર્ણય. મિત્રો, ભારતે કપાસની આયાત પરની 11% ડ્યુટી હટાવવાનો નિર્ણય લીધો છે. આ પગલાંથી અમેરિકા સહિતના દેશોમાંથી કપાસની આયાત સરળ બનશે અને કાપડ ઉદ્યોગને રાહત પણ મળશે. મિત્રો, નિષ્ણાંતોનું કહેવું છે કે આ નિર્ણય અમેરિકા સાથેના વેપાર તણાવ ઘટાડશે અને ઉદ્યોગને સસ્તો કાચો માલ મળશે. મિત્રો, પરંતુ આ ખેડૂતોને આ પગલાંથી નારાજ છે, કારણ કે સસ્તા વિદેશી કપાસથી સ્થાનિક કપાસની માંગ અને ભાવ ઘટી શકે છે, મિત્રો, જેના કારણે ખેડૂતોને નુકસાન થવાની શક્યતા છે. વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો. મિત્રો, અમેરિકન રાષ્ટ્રપતિએ સોના પર ટેરિફ ન લાદવાની જાહેરાત બાદ સોના ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. આ અઠવાડિયે 24 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામ દીઠ 665 રૂપિયા ઘટ્યો છે, જ્યારે ચાંદીનો ભાવ 1027 રૂપિયા પ્રતિ કિલો ઘટીને 1,13,906 રૂપિયા થયો છે. મિત્રો, અમદાવાદમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,00,520 રૂપિયા છે અને આ ઘટાડો હાલની ઐતિહાસિક ઊંચાઈ બાદ આવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના મતે ગુજરાતમાં 23થી 26 ઓગસ્ટ દરમિયાન અતિ ભારે વરસાદની સંભાવના છે. ખાસ કરીને બનાસકાંઠા, મહેસાણા, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. તેમણે સપ્ટેમ્બર મહિનામાં પણ ગણેશ ચતુર્થી આસપાસ ભારે વરસાદની આગાહી કરી છે. આ વરસાદથી નર્મદા ડેમની સપાટીમાં વધારો થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો માછીમારો માટે એલર્ટ. મિત્રો, ગુજરાતમાં અત્યાર સુધીમાં મોન્સૂનનો 681.14 મીમી એટલે કે 77.24% વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ 80.51% અને પૂર્વ મધ્ય ગુજરાતમાં સૌથી ઓછો 73.40% વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે દરિયા કિનારાના વિસ્તારોમાં ચેતવણી આપી છે કે માછીમારો 22થી 25 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડે. આ સમય દરમિયાન હવામાન અસ્થિર રહેવાની સંભાવના છે, જેથી સાવચેતી રાખવા જણાવાયું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જીએસટી કાઉન્સિલની બેઠકની તારીખ નક્કી. મિત્રો, જીએસટી કાઉન્સિલની બેઠકની તારીખ નક્કી થઈ ગઈ છે. આ બેઠક 3 અને 4 સપ્ટેમ્બરના રોજ યોજાશે અને મિત્રો, બેઠકમાં દરમાં ઘટાડો શક્ય છે. જીએસટી કાઉન્સિલના મંત્રીઓના જૂથે જીએસટીના 12% અને 28% સ્લેબ નાબૂદ કરવાને મંજૂરી આપી દીધી છે. હવે જીએસટીના ફક્ત બે સ્લેબ હશે, 5% અને 18%. મિત્રો, જીએસટીમાં ઘટાડાને કારણે ટીવી, એસી અને અન્ય ઇલેક્ટ્રોનિક્સના દર ઘટશે. કાર અને બાઇક પણ સસ્તા થઈ જશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 30,307 જગ્યા માટે ભરતીની જાહેરાત. મિત્રો, 30,307 જગ્યા માટે આરઆરબી એનટીપીસી ભરતી 2025 જાહેર કરાઈ છે. આ માટે ઓનલાઈન અરજી 30 ઓગસ્ટથી 29 સપ્ટેમ્બર 2025 સુધી સ્વીકારાશે. ઉમેદવારોએ રેલવેની ઓફિશિયલ વેબસાઇટ પર પોતાના જિલ્લાનું આરઆરબી સિલેક્ટ કરવું, ત્યારબાદ રજીસ્ટ્રેશન કરી જરૂરી વિગતો ભરવી અને દસ્તાવેજ અપલોડ કરવાના છે. ફી ઓનલાઈન ચૂકવીને ફોર્મ સબમિટ કરવું અને કન્ફર્મેશન પેજ ડાઉનલોડ કરવું. મિત્રો, વધુ માહિતી માટે તમે આરઆરબીની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને મુલાકાત લઈ શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને રાહત આપવા અંગે સરકાર કરશે નિર્ણય. મિત્રો, રાજ્યમાં સતત વરસેલા વરસાદને કારણે અનેક જિલ્લાના ખેડૂતોને પાક નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું છે કે અસરગ્રસ્ત વિસ્તારોમાં ખેતીવાડી અધિકારીઓને તાત્કાલિક સર્વે શરૂ કરવાની સૂચના અપાઈ છે. સરકાર સંપૂર્ણ સમીક્ષા બાદ રાહત પેકેજ જાહેર કરશે. રાજ્યના ખેડૂતો માટે પણ યોગ્ય સહાય ઉપલબ્ધ કરાવશે તેની ખાતરી પણ આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટ્રાફિક બ્રિગેડની થશે સીધી ભરતી. મિત્રો, ગુજરાત હાઈકોર્ટે અમદાવાદના રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સુધારો કરવા, અકસ્માતો ઘટાડવા અને ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા માટે ચીફ જસ્ટિસની બેન્ચ દ્વારા સુઓ મોટો અરજી દાખલ કરવામાં આવી હતી, જે મિત્રો 22 ઓગસ્ટના રોજ સુનાવણી થઈ છે અને જેમાં ટ્રાફિક બ્રિગેડની સીધી ભરતી અંગે રાજ્યમાં મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં 1300થી વધુ જગ્યાઓ પર ટ્રાફિક બ્રિગેડની ભરતી કરવામાં આવશે.